તો અમદાવાદ ગ્રામ્યમાં દારૂની મહેફિલ માણતા 4 લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. માનપુરા પાસે મોરી હોટેલમાં પોલીસે દરોડા પાડ્યા હતા. દારૂની મહેફિલ માણતા મેનેજર સહિત 4ની અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસને જોઈ 15થી વધુ શખ્સો ફરાર થઈ ગયા હતા. ઓટોમોબાઈલ કંપનીના કર્મચારીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા, તે દરમિયાન જ પોલીસે રેડ કરી, જેમાંથી કેટલાક લોકોને પકડી લેવામાં આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પિયુષ ગજ્જર અમારી સાથે જોડાઈ ગયા છે. પિયુષ, હોટલમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા, તે દરમિયાન પોલીસની રેડ પાડી અને 4 લોકોને પકડી પાડવામાં આવ્યા.
જી ભાવિન, આપને જણાવી દઉં કે અમદાવાદ ગ્રામ્યનું જે વિઠલાપુર અને માંડલ પંથક છે, જે ઓટોમોબાઈલ હબ તરીકે જાણીતો છે અને અહીંયા વિવિધ હોટલો આવેલી છે અને આ હોટલમાં જે દારૂની મહેફિલ માણતા જે રેડ દરમિયાન પોલીસને બાતમી મળી હતી અને પોલીસે રેડ પાડી હતી. રેડ દરમિયાન જે 3 શખ્સો જે છે, જે ઓટોમોબાઈલના જે એમ્પ્લોય કહેવામાં આવે છે, તે 3 શખ્સો પકડી પાડ્યા હતા અને રેડ દરમિયાન 14થી 15 જેટલા શખ્સો છે જે પોલીસને જોઈને ફરાર થઈ જવા પામ્યા હતા. વાત એ છે કે વિરમગામ પંથકનો જે ઓટો હબ છે ત્યાં વિવિધ જે બહારની કંપનીઓ પણ છે આવેલી છે અને જેના માટે આ હોટલો પણ બનાવવામાં આવી છે અને હોટલમાં આ વિદેશી દારૂ કઈ રીતે પહોંચ્યો તે એક મોટો પ્રશ્ન છે અને પોલીસની એક મોટી બેદરકારી પણ આમાં સામે આવી રહી છે. અને વિઠલાપુર પાસે આવેલી આ જે હોટલ અને રેસ્ટોરન્ટ છે એ પરમિશન વગર બે રોકટોક પણ આવી પ્રવૃત્તિઓ ધમધમતી હોય એવું જાણવા મળ્યું છે.
આભાર માહિતી માટે.